તો હું વાહે રહી જાય.
એમને થોડોક તડકે, અહીંયા તડકે. અરે
પાણી માટે આવેલ છીએ.
હા,
સાહેબ ને કહેજો પાણી આપે ને, આ માટલા હાથમાં જ છે અમારા, સાહેબના માથે ફૂટવા ન જોઈએ, બરોબર? અને પાણી થોડાક દીમાં અમારે જોય એટલે જોય.
કયા વિસ્તારમાં, કયા વિસ્તારમાં તમારો વિસ્તાર?
હસનપર.
પાણી આવતું જ નથી, દસ દિવસથી પાણી વગરના બેઠા છીએ. ઘરે તો કોઈ દી આવ્યું જ નથી પાણી.
બરાબર.
શેરીના નાકે આવ્યું હે તો કોઈ દિવસ આપતા નથી. દસ પંદર દિવસે એક વખત પાણી આપે છે.
એક નળે આવે છે, ત્રણ રાખ્યા છે ને,
બરાબર.
ત્રણ નળમાંથી
નળમાં આવે છે પાણી.
બરાબર.
બાકી નળમાં પાણી નથી આવતું, દસ દિવસથી પાણી વગરના જ છે.
હે
ત્રણસો મતદાન છે.
મતદાન લેવાના લઈ લે, પછી પાણી ન આપે.
બરાબર.
તો એ પગના તરિયા ગહી નાખે છે.
હવે માટલા ઘસ્યું
અને અત્યારે કોઈ હમું નથી જોતા.
એ મત જોતા હતા ત્યારે બધા આવતા હતા કે પાણી જોઈશે, હાલો લઈ જાઓ. હવે કોઈ સામું જોતા નથી.
બરાબર.
મત લઈ લીધા એટલે બસ આપણે રાજા.
પાણી
કોઈ કોક આયા તો પંદર દી ઠામુકું ન થાય.
ઘરે ઘરે તો અમને નળ દીધા જ નથી. અમે બધા ગોળા લઈને પાણી ભરવા જાય.
ના, અમે છૂટા જઈશું એટલે તમારી બધી
ઘરે તો નથી આપતા, પણ નાકે કે પાણી નથી આપતા. ઘરે નો આપે તો કઈ નહીં, પણ નાકે કે પાણી નથી આવ્યું. પંદર પંદર દિવસે પાણી ભરવા જાય.
એ મત જોતો તઈ સારું લાગતું તું.
આવતું જ નથી, દસ દિવસ પાણી.
પાણી જોઈ, બીજું કાંઈ નહીં. હાલો.
લે,
અમારે પાણી હાવ આવતું નથી. અમારા છોકરાને બિચારાને પાણી વગર નો હાલે, અમને નો હાલે, અને પાણી હાવ ખારું આવે છે બોરનું.
કયા વિસ્તારમાં રહ્યો?
અમે ઝાંઝર ટોકી પાસે શિવ પાર્કમાં રહી છીએ.
બરાબર. કેટલાક મકાન છે અહીંયા તમારા બધા?
ત્રણસો, સાડા ત્રણસો, ચારસો જેવા હે. હાલો.
ચારસો મકાન જેવા છે. ચારસો મકાન વાળાને પાણી નથી મળતું.
હે
ત્રણ જ નળના કનેક્શન છે.
ત્રણ નળમાંથી એક કનેક્શનમાં પાણી ન આવે, એક કનેક્શનમાં આવે.
આગળ પાછળ નો.
અને એ અઠવાડિયે પંદર દિવસ એક વખત આવે, એક બે એક બે બે પેલા પાણી ભરે.
બોલો.
બરાબર બરાબર, સરસ. હા. હે
પંદર દિવસથી પાણી નથી આવતું, એને અમારે જરૂર છે પાણી.
આવા કારા ઉનાળે પાણીની જરૂર ન પડે?
પડે પડે પડે.
પાણી વગરના હેરાનના હાલ થઈ જાય છે.
એ આમ તો જોયું છે સાહેબ.
એ હારા વારા હોય તો વેચાતા પાણી લઈને પીવે, કે અમારે જેવા ગરીબ માણસ વેચાતું પાણી લઈને ક્યાંથી પીવે?
કેટલાક દી અમારે પીવું?
એક બાટલાના વીસ રૂપિયા.
વીસ રૂપિયા છોકરાઓને ન દેતા હોય વાપરવાના, પાણીના ક્યાં વીસ રૂપિયા દેવા?
આમ બધાય ધંધા વાળા તો હોય જ નહીં.
કે આપણને સગવડ થાવી જોઈએ એના માટે કરી.
એ મત લઈ લીધો એટલે મીઠું મીઠું બોલી જાય, પછી તો જીતી એટલે પૂરું. તમે કોણ ને અમે કોણ?
હાલો, ભાજપ વાળા હાય કરવું, બીજું કાંઈ નથી. હાલો, ભાજપને મત જ ન દેવાય. હાલો, લખ- લખાવજો, ભાજપને મત જ ન દેવાય.
ભાજપ જ.
મોદી વળી કે ઘર ઘરે ઘરે નળ, અહીંયા ઘરે ઘરે એક પાવડું પાણી નથી આવતું.
હા, ઘરે ઘરે જ નથી આવતા, પણ શેરીમાં નથી આપતા. શેરીમાં શેરી દીઠ એક નળ હોય તો માણસ પાણી ભરીને પીવે.
અમે દસ વાગ્યાના નીકળ્યા
તો હજી કાંઈ પાણી વગરના હે, પીવા પાણી નથી મળ્યું. બોલો, આમથી
સવારના નીકળ્યા હોય તો કે પાણીની સુવિધા નહીં.
બરાબર. એટલે કેના મળશો કેના અત્યારે તમે તાલુકા પંચાયતમાં?
જે ખાતું હોય એ સાહેબને મળવા જવું છે.
બરાબર છે.
નો સાંભળે તો અમે બધી રીતે તૈયાર છીએ.
બરાબર. શું નામ તમારું?
મારું બીના દેરાસર.
બરાબર.
આજે બધું તૈયાર કરીને જ આવ્યા છીએ, કા સાહેબની ને કા અમે.
બરાબર.
બરોબર.
શું કરશો તમે?
પાણી જોઈ જોઈ.
શું કરશો તમે?
આ છે ને, આ બધા સ્વાગતમાં જ લાયેલા છે, દેખાડ. આ સ્વાગત હાટું જ છે સાહેબના.
હે.
હા.
બરાબર.
હા? બાકી અમે રીતે અમારી રીતે અમે બધા તૈયાર જ છીએ.
શું કરવાને બાયડી તો ખેદન મેદન કરી નાખે, બોલો એટલું.
જેન્ટ્સ નહીં કરે, બાકી બાયું બધી પોગી જશે.
આજે અમે જે હોય જવાબ લઈને જવા માંગીશ.
સવારના આમ નામ છે.
અમારે પાણી જોઈએ, બીજું કાંઈ નહીં, પાણી જોઈએ અમારે. સવારના અમે ઓલું થાય, હેરાન થાય, દસ દિવસથી અમારે અહીંયા પાણી આવ્યું નથી.
બરાબર.
બીજું કાંઈ નહીં, પાણી જોઈએ અમારે.
ઘરે તો કોઈ દી આવ્યું જ નથી. આજ પાંચ વર્ષથી સોસાયટી થઈ છે, પણ હરામ કોઈ દી ઘરે પાણી આવ્યું હોય તો.
ત્રણ નળ મૂક્યા છે, શેરીમાં ત્રણ નળ મૂક્યા છે, એમાં એક જ નળમાં પાણી આવે.
ચૂંટણી પહેલા ચૂંટણીમાં એને મત જોતો હતો ને એટલે અમને તાત્કાલિક અડધી લાઈન આપી છે.
હમ હા.
હવે ચૂંટણીમાં ભાજપ વાળા જીતી ગયા એટલે અમને પાણી દેતા નથી.
બરાબર.
છે એમાંય આવતું નથી.
દસ દિવસથી પાણી જ નથી આવ્યું.
ત્યાં ઓલા ગાજરના પપુડાની જેમ ઊભો હોય નળ.
મિત્રો, વાંકાનેર અ, તાલુકા પંચાયતે ઝાંઝર સિનેમાની પાછળ કઈ તમારી સોસાયટી? શિવ પાર્ક સોસાયટીના બધા મહિલાઓ આવ્યા છે આજે અને તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબને મળવાના છે અને આજે નિર્ણય કરીને જવાના છે કે આ અમે નહીં, અહીંયા ધરણા ઉપર બેસવાના છે.
અમે અહીંયા ધરણા ઉપર બેઠા છીએ.
એટલે શક્ય હોય ત્યાં સુધી મિત્રો, સરકાર પણ અત્યારે ધ્યાન દેતી હોય છે કે પાણી છે એ અગ્ર સ્થાને હોય છે અને અત્યારે કાળઝાળ ઉનાળો ચાલે છે અને અત્યારે જો આ મહિલાઓ આવ્યા છે તો ખરેખર માનવતાની દ્રષ્ટિએ પણ અધિકારીએ એક ધ્યાન આપી અને ખરેખર શિવ પાર્ક સોસાયટીને ખરેખર ન્યાય આપવો જોઈએ અને એને પાણી મળવું જોઈએ. એ વાત એમની બધાની સાચી છે અને શક્ય હોય ત્યાં સુધી ઝડપી એમને ન્યાય નહીં મળે તો આ ઉગ્ર આંદોલન પણ કરવાના છે એવી પણ ચીમકી આપી છે. જો આ બધા મહિલાઓ છે, આ શક્તિ છે, નારી શક્તિ બધી આજે આવી છે. હવે એટલે તાલુકા પંચાયતના અધિકારી અને ઉપરના અધિકારી અને ખાસ કરીને જે બધા રાજકીય બધા આગેવાનો જે આપણે મત લેવા જતા હોય છે ત્યારે આપણે મોટા મોટા વચનો આપીએ છીએ, પણ આપણે અત્યારે આપણે કોઈ એમના સામું જોતા નથી એવી પણ એમની ફરિયાદ છે. તો એ ફરિયાદ પણ આપણે ધ્યાને લઈ અને ખરેખર એમનું કામ થવું જોઈએ એવું.
આગળનું પરિણામ તમારે જોવું ન હોય, આગળનું પરિણામ તમારે જોવું ન હોય તો અમારું કામ કરી બતાવો.
હા, હા,
પાણી, ગટર લાઈન અને રસ્તા, ત્રણ વસ્તુ અમારે પાણી આવી જાય પછી ગટર લાઈન ને પછી રસ્તા, એ
પેલા પાણી આવી જાય પછી અમે આગળનું વિચારશું.
પાણીનું પેલા કરી દો ને તોય.
પણ જોઈએ છે અમારે.
હે,
મીઠું પાણી ના હોય, બોરના પાણી વાપરવાથી બધા શરીરને પણ નુકસાન થાય છે.
આજ પાંચ વર્ષથી સોસાયટીમાં રહી છે, પાંચ વર્ષની અંદર એક દિવસ ઘરે પાણી નથી આવ્યું.
હમ, બરાબર છે.
ઘરે તો નથી આવ્યું પણ શેરીના નાકે આવતું હતું એ પણ બંધ કરી દીધું.
હે,
હવે આવી ગયા.
આવા કાળા ઉનાળે પાણી જોઈએ કે ન જોઈએ? બોલો બોલો બધાય બોલો.
બધા બોલો, બધા બોલો.
તઈ
શેરીમાં કુંડીઓ એવી સરકારી ગંધાય છે એવું.
કેટલા ટાઈમથી આમને પાણી વગરના ઈ હેરાન થાય છે. શેરીમાં પાણીના ખાબોચિયા ભર્યા હોય ઢોરી તો.
પાણી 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 પાણી.
હાય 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 હાય.
આંખ કાન વગરની સરકાર સાંભળો.
આવા કાળા ઉનાળે પાણી વગરના એક કલાક પોતે નહીં રહી શકતા હોય અને હવારના અમે હેરાન થઈ.
એને તો એસી બેવું છે, એને શું
હજી પાણી નથી મળ્યું.
હવારના હોઠ સુકાય છે, હવારના હોઠ સુકાય
હે,
કોઈ અત્યારે હેઠે અહીંયા આવ્યા, હજી પાણી અમને નથી મળ્યું.
છે પાણી વગરના.
હે,
ઘરે ઘરે ગયા તો કોઈ જવાબ ન
વયા જાય તો કે વયા જાઓ, વયા જાય તો કે વયા જાઓ, વયા જાય તો કે વયા જાઓ. ક્યાં ધક્કા ખાવા આવા કાળા ઉનાળે?
મત જોતો હોય તો એ તો ઘરે ઘરે આવે છે.
અને અત્યારે અમને કે તમે વયા જાઓ, તમે વયા જાઓ, તમે વયા જાઓ, ક્યાંયથી ન્યાય નથી મળતો. હાય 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 હાય.
પાણી
શિવ પાર્કમાં પાણી દ્યો, શિવ પાર્કમાં, શિવ પાર્કમાં, શિવ પાર્કમાં, શિવ પાર્કમાં, શિવ પાર્કમાં, શિવ પાર્કમાં પાણી દ્યો. હાય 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 હાય.
<laughs>